હાલમાં સમગ્ર દેશમાં એક જ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે અને ગરમાઈ રહ્યો છે, તે છે Kolkata resident doctor rape with murder case. હવે આ કેસને રાજનૈતિક દ્રષ્ટિએ પણ જોવાઈ રહ્યો છે, જેમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી mamata banerjee પર ગંભીર સવાલો ઊભા થયા છે. નમસ્કાર, Vibes of Indiaની સાથે હું છું મિક્ષા. કોલકાતા રેસિડેન્ટ મહિલા ડોક્ટરના રેપ વિથ મર્ડર કેસનો ઓહાપો હાલ સમગ્ર દેશમાં ચાલી રહ્યો છે અને દેશની ડોક્ટર મહિલાઓ સુરક્ષાના અભાવને કારણે કેન્ડલ રેલી યોજી રહી છે. તે વચ્ચે આ ઘટનાને રાજનૈતિક વળાંક મળ્યો છે, જેમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી mamata banerjee પર પ્રશ્નો ઉઠી રહ્યા છે. પહેલા તો આપણે સમજીએ કે mamata banerjeeને જ કેમ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. જેમાં ચાર દિવસ પહેલા કોલકાતામાં મોડી રાત્રે હોસ્પિટલમાં રેસિડેન્ટ મહિલા ડોક્ટરનો જે ગેંગ જે રેપ થાય છે અને ત્યારબાદ તેમની હત્યા પણ કરવામાં આવે છે. એટલે પહેલા પ્રશ્ન એ ઉઠે છે કે મહિલા ડોક્ટરની સુરક્ષાનો તેના માટે જવાબદાર કોણ? તો પશ્ચિમ બંગાળનું સ્વાસ્થ્ય મંત્રાલય, તેનો હવાલો ખુદ mamata banerjee સંભાળી રહ્યા છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે મહિલા ડોક્ટર પર કરવામાં આવેલી હત્યા, એટલે કે જે ક્રાઇમ કેસ છે, જેની જવાબદારી રાજ્યના ગૃહ ખાતાની છે અને તે ગૃહ ખાતાનો હવાલો પણ mamata banerjee પાસે છે. ત્યારબાદ પ્રશ્ન એ ઉઠે છે કે જે સમયે આ મહિલાનું રેપ અને મર્ડર કરવામાં આવ્યું ત્યારબાદ પોલીસ તુરંત જ આ કેસને આત્મહત્યા તરીકે રજૂ કરે છે અને કેસ પર પડદો પાડવાની કોશિશ કરવામાં આવી હતી. તેમજ મહિલાના માતા પિતાને પણ એવી જાણ કરવામાં આવી કે તમારી દીકરીએ આત્મહત્યા કરી છે. અને આ બધા જ પ્રશ્નો વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ છે કે mamata banerjeeએ કોને સાચવવા માટે આ ઘટના પર પડદો મૂકી રહ્યા છે. તે વચ્ચે એવા આક્ષેપ પણ થઈ રહ્યા છે કે જે આરોપી દ્વારા મહિલા પર રેપ કરવામાં આવ્યો તે આરોપી તૃણમૂલ કોંગ્રેસ સાથે કોઈના કોઈ રીતે કનેક્ટેડ છે. અને બીજા તેવા પણ આક્ષેપ થઈ રહ્યા છે કે આ મહિલાનું રેપ કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં પરંતુ એકથી વધુ લોકો દ્વારા કરવામાં આવ્યું છે, એટલે કે આ ગેંગ રેપ છે. ત્યારે બીજી બાજુ આ ઘટનાને લઈને ભાજપને પણ તૃણમૂલ કોંગ્રેસ સામે વિરોધ કરવાનો મોકો મળી ગયો છે, જે તેમને પહેલા સમયથી જોઈતો જ હતો. તો હવે જોવું રહ્યું કે ભવિષ્યમાં આ કેસ અંતર્ગત કેટલા ખુલાસા થાય છે અને કેટલા લોકોની સંડોવણી બહાર આવે છે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.